કેમ છો બધા મજામાં? તો આજે આપણે બનાવીશું કેરીની ગોટલીનો મુખવાસ. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો અહીં મેં સુકેલા ગોટલા લઈ લીધા છે કેરીના અને ત્યારબાદ તેને હું આ રીતે હથોડીની મદદથી ફોડી લઈશ અને આની અંદરથી હું આ રીતે ગોટલી કાઢી લઈશ. તો આ રીતે આપણે બધા ગોટલાને ફોડી લેવાના છે અને ત્યારબાદ તેમાં ગોટલા હોય છે તેમાં ઉપર ફોતરા જે હોય છે તેને આપણે આ રીતે કાઢી લઈશું અને હાથથી મદદથી ના નીકળે તો આપણે છરી લઈશું અને છરીની મદદથી પણ આપણે આને આ રીતે ચોખ્ખા કરી લઈશું. ત્યારબાદ હું અહીં તેને કુકરમાં એડ કરી દઈશ બાફવા માટે અને તેમાં થોડું પાણી નાખી દઈશ અને ત્યારબાદ તેમાં હું 2 ચમચી નમક એડ કરી દઈશ અને 2થી 3 વિસલ વગાડી લઈશ. તો તમે જોઈ શકો છો અહીં આપણી આ ગોટલી છે તે એકદમ સરસ રીતે બફાઈ ગઈ છે. તો તેને હું અહીં એક ચારણી લઈ લઈશ અને તેમાં હું તેને નિતારી લઈશ. ત્યારબાદ આપણે તેને છરીની મદદથી આ રીતે નાના નાના એકદમ સરસ પતલા પતલા પીસીસ કરી લેવાના છે. એકદમ સાવ પતલા પીસીસ કરશો એટલે તે સુકાઈ પણ જલ્દી જશે. આને તમે ખમણીમાં ખમણવું હોય તો પણ ખમણી શકો છો. અહીં હું છરીની મદદથી આ રીતે નાના નાના પતલા પતલા પીસીસ કરી લઈશ. તો તમે જોઈ શકો છો અહીં મેં બધી જ ગોટલી છે તે એકદમ સરસ સુધારી લીધી છે. અને ત્યારબાદ તેને હું 2થી 3 દિવસ માટે હું એકદમ ફૂલ તડકામાં સૂકવી દઈશ. તો 2થી 3 દિવસ પછી તમે જોઈ શકો છો અહીં આપણી આ ગોટલી છે તે એકદમ સરસ રીતે સુકાઈ ગઈ છે. તો હવે હું એક બાઉલમાં ઘી મૂકીશ, 1 ચમચી. ગરમ થઈ જાય એટલે તેમાં હું આ સુકાયેલી ગોટલી છે તેના પીસીસ કરેલા છે તે આપણે એડ કરી દઈશું અને શેકી લેશું. તો અહીં હું આ રીતે ઘીમાં ગોટલીને શેકી લઈશ અને ત્યારબાદ તેમાં હું 1 ચમચી નમક એડ કરી દઈશ અને પાછું તેને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશ. પણ મને અહીં પાછું થોડું નમક લાગતું હતું એટલા માટે મેં અહીં પાછું બીજી વાર સંચળ એડ કરી દીધું છે. તો આ રીતે આપણે તેને એકદમ સરસ રીતે ધીમા તાપે હલાવ્યા રાખશું. ધીમા તાપે હલાવશું એટલે આ ગોટલી એકદમ સરસ ક્રિસ્પી થાય છે. તો તમે જોઈ શકો છો અહીં આપણી આ ગોટલીનો મુખવાસ છે તે એકદમ સરસ બની અને રેડી થઈ ગયો છે. Bye bye, thank you for watching. મારી ચેનલને લાઇક ને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.